સુરતના ભાઈ બહેનના પવિત્ર સંબંધને એક ખૂબ જ શરમજનક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે અહીં ધોરણ આઠમાં ભણતી તેર વર્ષની બાળકીને તેના ભાઈએ ગર્ભવતી બનાવી હોવાની ઘટના બની છે ડિંડોલી વિસ્તારમાં ભાઈ બહેનના પવિત્ર સંબંધને લાંછનરૂપ ઘટના પ્રકાશમાં આવી છે મજૂરી કામ કરતા દંપતી ચાર મહિના પહેલા કામ ઉપર ગયા હતા ત્યારે તેમના સોળ વર્ષના પુત્રે તેની ચૌદ વર્ષની બહેન પાસે સેક્સની માંગણી કરી બળજબરી કરી વાસના સંતોષી હતી આંગે અંગે માતા પિતાને કહ્યું તો જોનથી મારી નાખવાની ધમકી આપી તરુણે બાદમાં વધુ બે વખત દુષ્કર્મ કરતા કિશોરી ગર્ભવતી બનતા અને ચાર દિવસ અગાઉ કિશોરીને પેટમાં દુખાવો થતા હોસ્પિટલ લઈ જતા સમગ્ર ઘટના પ્રકાશમાં આવતા સગા દીકરા વિરુદ્ધ માતાએ ડિંડોલી પોલીસ મથકમાં દુષ્કર્માની ફરિયાદ નોંધાવતા પોલીસે કિશોરની અટકાયત કરી છે ભાઈ પવિત્ર સંબંધન રૂપ કરતી ઘટના અંગે પોલીસ સૂત્ર દ્વારા પ્રાપ્ત થતી વિગત મુજબ મોડવલસાડના વતની અને સુરતના ડિંડોલી વિસ્તારમાં છેલ્લા દોઢ વર્ષથી રહેતા શ્રમજીવી દંપતીનો સોળ વર્ષીય પુત્ર અને ચૌદ વર્ષની પુત્રી નાસ્તાની લારી પર મજૂરી કામ કરતા હતા ગત સોમવારે સવારે પુત્રીને પેટમાં દુખાવો થતાં દંપતી તેને ઉના પાણી રોડની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયું હતું આ ડોક્ટરે તપાસી તેને ચારથી પાંચ મહિનાનો ગર્ભ હોવાનું જણાવી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લઈ જવા કહ્યું હતું જોકે દંપતી તેને નવી સિવિલ લઈ જવાને બદલે ઘરે લઈ ગયા હતા અને ગર્ભવતી કેવી રીતે બની તે અંગે પૂછતા પુત્રીએ કોઈ જવાબ આપ્યો ન હતો બીજા દિવસે ફરી અને દુખાવો થતાં દંપતી સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લઈ ગયું ત્યાં પણ ડૉક્ટરે તેને ચારથી પાંચ મહિનાનો ગર્ભ હોવાનું કહ્યું હતું આ ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો નોંધવામાં આવેલ છે જેમાં પોક્સોની કલમો સાથેની સેક્શન એડ કરી અને ગુનો નોંધવામાં આવે છે જેમાં જે ભોગ બનનાર છે એ નાની તેરથી ચૌદ વર્ષની દીકરી છે આ આ ઘટનામાં આ દુષ્કૃત દુષ્કૃત્ય આચરનાર વ્યક્તિ છે એ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર છે અને એ પોતે આ દીકરીનો સગો મોટો ભાઈ છે આ ઘટના જ્યારે બની હતી ત્યારે એના ઘરમાં કોઈ હતું નહીં બંને મા બાપ બારે કામ કરવા જાય છે આ દરમિયાન એનો ભાઈ સાવધાન ઇન્ડિયા અને ક્રાઇમ પેટ્રોલ આ પ્રકારના અલગ અલગ સિરીઝ જોતો હતો જેના અમુક સીન્સ જોઈ અને એને આ પ્રકારની ઘટના આચરી હતી જેમાં શરૂઆતમાં એણે પોતાની બેન સાથે થોડા હડપલા કર્યા હતા અને ત્યારબાદ दुष्कृत्य आचार्य होतो